પણ નીચે ચોડીને અહીં લઈ આવ્યો.
સારું કહેવાય ભાઈ, બચી ગયા.
અરે બસી જાય એટલે હાથું કપૂર માગે માથા ધ્યાન ને તો આપણે ઓલા રામસિંહ ને બધા નતા.
શું થાય? નમસ્કાર દોસ્તો, વધુ એક અકસ્માત સર્જાયો છે. હું અત્યારે છું કોડીનાર શહેરની અંદર. કોડીનાર શહેરમાં જે બહારનો રસ્તો છે, મતલબ કે જે બાયપાસ છે અને ત્યાં રોણા ચોકડી છે, અહીંયા પર રાત્રિના સમયે જોરદાર અકસ્માત સર્જાયો છે. બાઇક ચાલક છે તેને કાર ચાલકે ઉડાવ્યા છે. જુઓ, આ જગ્યા ઉપર અકસ્માત થયો છે. કઈ પ્રકારની પરિસ્થિતિ છે પહેલાં વાહનો બતાવું, એના cctv footage બતાવું. તે પહેલાં આ વેરવિખેર બાઇક અને કારનો સામાન જોવાના ઉપરથી આપણે લાગશે કે કઈ આ ટક્કર હતી જોરદાર. cctv footage છે તે સામે આવ્યા છે. આ જુઓ, કારનો આગળનો હિસ્સો છે તે અહીંયા પર પડ્યો છે અને પૂરપાટ ઝડપે આ જે કાર આવી રહી છે. બાઇક ચાલકો અહીંયાથી ક્રોસ કરતા હતા અને સામેથી કાર આવતી હતી, તેણે ઉડાવ્યા છે. આ જુઓ, આ તમામ જે આ જગ્યા ઉપર ટક્કર થઈ છે અને બે યુવાનો બાઇકમાં સવાર હતા, બંને ગંભીર રીતે ઘાયલ થયા છે. અહીંયા પર પણ સામાન પડ્યો છે, મતલબ કે આખો રોડ છે, આ રોડ ઉપર આ બાઇક અને કારનો સામાન છે તે કંઈક રોળાયેલો જોવા મળે છે. આ બંને યુવાનોને ટક્કર માર્યા બાદ આ જુઓ, કારનો હિસ્સો છે તે અહીંયા જોવા મળે છે, પરંતુ બંને યુવાનોને અહીંયા ટક્કર થયા બાદ અહીંયાથી જુઓ, અહીંયાથી કાર ચાલકે કાબુ ગુમાવે છે, બાઇકને ટક્કર મારે છે અને સીધી બાઇક છે તે અહીંયા પર ફગોળાય છે. જે cctv દ્રશ્યો છે તે સાથે જ અમે બતાવીએ છીએ, જેથી કરીને આપણને આઈડિયા આવે. ટક્કર થયા બાદ બાઇક છે તે દૂર ફેંકાય છે અને બે યુવાનો તેમાં હતા તે નીચે પડે છે. આ તરફ કાર છે તે કાબુ ગુમાવ્યા બાદ સીધી જ અહીંયા પર ટક્કર થાય છે. અહીંયા પર એક પરિવાર છે તે રાત્રિના સમયે રોટલા ઘડતો હતો, તેનો અહીંયા પર ચૂલો હતો. એ પરિવારનો બચાવ એટલા માટે થયો છે. અહીંયાથી ચૂલો બતાવીશ કે આ જુઓ, અહીંયા પર આ પરિવાર હતો આખો, તેનો બચાવ થયો છે, કારણ કે આ કાર છે તેને અહીંયા પર આવીને ટકરાઈ હતી, આગળ ના જઈ શકી, નહીતર મોટી દુર્ઘટના થાત. આ જુઓ, આગળનો કંઈક હિસ્સો છે તે આ પ્રકારનો જોવા મળે છે. CCTVમાં તમામ દ્રશ્યો છે તે કેદ થયા છે.
આમાં જાણવા મળ્યું છે કે 3થી 4 લોકો સવાર હતા. શાયદ રાજકોટ અથવા કાલાવડ વિસ્તાર, રાજકોટના કાલાવડ નજીકના લોકો હતા તેવું મનાઈ રહ્યું છે. અહીંયા સ્થાનિક લોકોનું એ પણ કહેવું છે કે આ તમામ લોકો ટક્કર માર્યા બાદ 3 લોકો નાસી ગયા હતા. એક વ્યક્તિને પોલીસને સોંપવામાં આવ્યો હતો. GJ 12 DG 6595 નંબરની આ વેરના કાર છે અને આ કાર ચાલક પૂરપાટ ઝડપે આ તરફથી આવી રહ્યો હતો તેવું લોકોનું કહેવું છે. જોરદાર ટક્કર માર્યા બાદ યુવાનોને કાર છે સીધી ત્યાંથી અહીંયા પર આવીને અથડાઈ હતી. અહીંયાથી હું એક ગેપ બતાવીશ. આ જુઓ, જે રસ્તો છે ત્યાં ટક્કર થઈ હતી અને ત્યાંથી બાઇક છે તે દૂર ફગોળાઈ હતી. જ્યારે કાર ચાલક છે તે આ તરફ પોતાનો કાબુ ગુમાવ્યા બાદ આ તરફ ઘૂમી હતી અને અહીંયા પર અથડાઈ હતી. બાઇક બતાવવાના પ્રયાસ કરી કે બાઇકની કઈ પ્રકારની સ્થિતિ છે. એક યુવાન કોડીનારના રાજપરા ગામનો હતો અને બીજો રોણાજ ગામનો તેનો મિત્ર હતો. આ બંને ગંભીર રીતે ઘાયલ થયા છે. પ્રથમ તેને વેરાવળ હોસ્પિટલ કોડીનારથી વેરાવળ ખસેડવામાં આવ્યા અને અત્યારે તેને જુનાગઢ ખસેડવામાં આવ્યા છે તેવું જાણવા મળે છે. બાઇકની સ્થિતિ કંઈક આ પ્રકારની છે. સીધી કાર છે, આ બાઇક જ્યારે ક્રોસ કરતી હતી એ સમયે પૂરપાટ ઝડપે આવી રહેલી સીધી કાર છે તે અહીંયા ટકરાણી હોય તેવું દેખાઈ રહ્યું છે. જુઓ, અહીંયા પર આ કારનો આગળનો હિસ્સો છે તે અથડાયો હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે. આ તમામ લોકો રાજકોટ નજીકના કાલાવડના હોવાનું મનાઈ રહ્યું છે. ઘણા બધા લોકો એવું પણ ચર્ચા કરી રહ્યા છે કે ડ્રિંક કરેલા હતા. જો કે હતા કે ન હતા એ પોલીસનો વિષય છે, તપાસનો વિષય છે, પરંતુ જે પ્રમાણે આ રોડ બનાવવામાં આવ્યો છે અને અહીંયા પર આ દુર્ઘટના સર્જાઈ છે, આ માત્ર એવું નથી કે આ છેલ્લી દુર્ઘટના છે, કારણ કે અહીંયા પર હવે વારંવાર આવા બનાવો બનશે તેવું લોકોનું કહેવું છે. કારણ કે આ જે ચોકડી છે લોકો ક્રોસ કરી રહ્યા છે, સામેથી જે વાહનો આવી રહ્યા છે તે ફોર્ટેક હાઈવેના છે અને આ ફોર્ટેક હાઈવેનો બાયપાસ છે અને અહીંયા પર મોટી દુર્ઘટનાઓ ભવિષ્યમાં થશે તેવું લોકોનું કહેવું છે. લોકો ઓવરબ્રિજની માંગ કરતા હતા, પરંતુ આખા રસ્તા ઉપર ઓવરબ્રિજો ઘણી બધી જગ્યાએ નથી બનાવવામાં આવ્યા. સિંધાજ ગામ છે તેનું આગળ ફાટક પડે છે અને ત્યાં પણ કંઈક આ પ્રકારની પરિસ્થિતિ છે. કહેવાનો મતલબ એ છે કે વાહન ચાલકો બેદરકારી રીતે અનેક લોકો ચલાવે છે અને અકસ્માત સર્જે છે, પરંતુ અનેક જગ્યા ઉપર હાઈવે ઓથોરિટીની બેદરકારી છે કે તેણે ઓવરબ્રિજ નથી મૂક્યા અને ભવિષ્યમાં આ જે રસ્તાઓ છે તે વધારે ઘાતક સાબિત થશે તેવું લોકોનું કહેવું છે. ધન્યવાદ.